ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજની સવાર આપણી છે ભરૂચની અંદર અને હવે આપણે જવાનું છે નર્મદા નદી. તો હાલો, આગળનો પ્રોગ્રામ તને બતાવીએ વ્લોગમાં. તો આજનો વ્લોગ તો જોવાનું ભૂલતા જ નહીં. નર્મદા નદીનો છે હજી. હા, એ નર્મદા મૈયાનો છે. હા, જો આસ્થા આવી ગઈ છે. આ હા હા, નીતિભાઈ આવી ગયા, તની આવી ગયા. હા હા, હાલો, ત્રણેય આવી ગયા. મહેશ કાકો ને બધાય. આપણે ક્યાં જવું છે બેન? નદી જોવા. હા, તો
મેળામાં.
હા, પછી મેળામાં જવાને. હા, હાલો, મેળામાં જવાનું હે. જો, હા, જો નિધિ ને તની. હા, તો હાલો, આજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં કે. હા, લાઈક કરજો કે.
લાઈક કરજો.
ઓહો, આ તો થતેડા મારીને આવી ગયો છોકરીઓ. તો ગાઈસ, ઇકો પણ આવી ગયો છે. હાલો, હવે નર્મદા નદી જવાનું છે હો ભાઈ. હાલો, ઇકો વાળા ભાઈ આવી ગયા છે. હા, છોકરીઓ તૈયાર થઈ ગયું બધાય. હા, જાવું ને આજ તો ક્યાં જાવું આપણે? ક્યાં જોવા જાવું?
મેળો કરવા જવું છે.
હા, મેળો તળાવ જોવા.
જોવા જવું છે.
હાલો, બધા તૈયાર થઈ ગયા ફૂલ ફેમિલી સાથે. પહોંચી ગયા સરદાર સરોવર. જુઓ, સ્ટેચ્યુ ઑફ યુનિટ. હા, જુઓ પબ્લિક, આ બધા હાલીને જાય છે. હા, નિરાંત ન ભાઈ, આપણે સહી. હા, જુઓ તો. હા, મોજા. આ બધા જાય છે. આજે હવામાન થોડુંક ધુમડું છે એટલે ઓછું દેખાય છે. તો ગાઈસ, જો આજ તો તરબૂચ લઈ લીધા હે. હા, તરબૂચ ખાવા હે કા નીતિને? જો ક્યાં નીતિ, આમ જોતા. હા, એને તો ખાવા સિવાય કઈ વાત નથી. હાલો, એ કે પેલા ખાઈ લઈ, ધરાઈ લઈ, પછી કાંઈ નહીં. મહેશભાઈને તડકો લાગે છે. હા, અંદર ને અંદર હોય ને રૂમમાં. જો પબ્લિક છે એટલી, એમાં કઈ ઘટે નહીં. તો જો નીતિ માંડી દેવા. આજ તો ખાતી હતી નીતિ કે મને ભૂખ લાગી. પછી બધાય માંડ્યા ખાવા, બધાયને ભૂખ લાગી ગયો ભાઈ એ કરી. હાલો, તો બધા નાસ્તો પાણી કરી લઈએ આપણે, પછી જઈએ આગળ. હા. હાલો, તો ચણા મસાલાને ખાઈ લીધું તું. હવે તરબૂચ ને એ લઈ આવ્યા, મકાઈ ને. જો, હા, ડીશો અલગ અલગ અપાય. આમાં તો નામે નથી આવડે, વચ્ચે છે એ આઈટમનું તો. હા, આજ તા નીતિને જો ખાવું. નીતિ જો, હા, નીતિ માંડી ખાવા હો. હા, આજ તા હા, ડિસ્કો કરવા માંડ્યા. હા હા, હાલો તો.
તો નીતિન આસ્થા જો હાલી આવે હે ધોડીને. હા, જો નીતિને તો ઉતાવળ કે હું જો. હા, હવની પેલા થઈ ગયો બે બીનું. હા, ઓલા બધાય વાહે રહી ગયા. જોવો જી, આ બીનું હવની પેલા આગળ થઈ ગયો. હા, થોડી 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 થોડી, એ થોડે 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 થોડે. હાલો તો જોવો જી, ઓલા બધાય વાહે રહી ગયા, આસ્થા નીતિ વાહે આગળ થઈ ગયો. હા, તની હાલીને આવે હો. હા, જો તની હાલે જો. તો ઓલરેડી ગાઈસ, આપણે સ્ટેચ્યુ ઑફ યુનિટી પહોંચી ગયા અહીં જો. હા, હવે થોડાક જ નજીક છે અહીં. હા, હાલો આગળ આ બધી પબ્લિક જોવે છે જો. હા, આ રસ્તેથી આપણે આવ્યા છે અને આ રસ્તે આપણે હવે જવાનું છે જો. આગળ જ હજી જાય જ છે એ બધી જોઈ. હા, મોજા જો. હાલો તો આગળ આસ્થા નીતિની બધી છે એ બતાવીએ તમને. જો એ તો નદી જોવા વહી ગઈ છે મગર ને. હા, એ કે નદી ને મગર ને જોઈ લઈ જો. હા, આસ્થા ને ક્યાં જો આસ્થા ને કાકા ને કઈક કે આસ્થા શું કે જો તો એ મહેશ. હા, જો બેબી નું મોજમાં આવી ગયું. હા, ઓલો પૂછે.
મગર છે તે મગર.
ક્યાં મગર હે? હા, મગર હે હો ભાઈ આમાં નદીમાં. જો આસ્થા કયું નહીં દેખાડે હે મગર. હાલો દેખાડીએ તમને. જો કાંઠા ઉપર એ રહ્યો, દેખાય મગર? હા, દેખાણો હો ભાઈ. હા, જો કેવડું ગ્રાઉન્ડ હે. હા હા, નદી પાણી પાણી હે હો ભાઈ. હા, પાણીનું પાર નથી, એટલું પાણી છે. જો હા, આસ્થા, નીતિન, તન્વીન. આસ્થા કેતા શું છે? મગર છે જો. હા હા, એવો મગર હે ને, ટીવીમાં આવે એવો મગર હે. આમ દેખાડ જો, પાણી કેટલું હે બધાને દેખાય. જો મલક પાણી. હા,
પાણી છે દક્ષાન કે.
હા હા, ઓલરેડી પૂકી ગયા અહીં પાસે જ, હાવ નજીક. હા, પુતરા પાસે જ છે હો. જો હા, આ રીતે જો. હા, દેખાડીએ તમને. હા, ઓહો, બહુ મોટો ઓપા કૂતરો જોવો છે, પગના તરિયા જેવડા તો ખાલી માણસો હે એમાં જો. હા હા, કૂતરું કે કેટલી ઊંચાઈ હે? ઊંચાઈ તો કંઈક છે પણ એ આપણે વાંચી નથી. હા, તો આસ્થા બેહી ગઈ છે. હા, વિડીયો ઉતારવાનો હે કા? હા, જો જે. હા, ઓલું પૂતળું ક્યાં આમ દેખાય તો બધાને. આસ્થા ક્યાં ઓલું પૂતળું ક્યાં? જો એરિયું કેવડું બધું હે, કેવડું બધું હે. હા, કેવડું મોટું છે.
હાલો હાલો.
હા, હાલો તો.
તો ગાઈસ જો આ જે નર્મદા નદી છે, આપણે પાણી આવે છે મોટા વડિયા. હા, નર્મદા નદીનું વાલનું આપણે કઈ વાલમાં જે પાણી છોડે એ આ જો સ્ટેચ્યુ ઑફ યુનિટ નર્મદા નદી જે કહે, અહીંયા મેન નર્મદા છે, અહીંથી પાણી બધું આપણે આવતું હોય. જો હા, સરદાર સરોવર ડેમ જો, હા, સ્ટેચ્યુ ઑફ યુનિટ. લંબાઈ તો આની કંઈક છે પણ આપણે બહુ અંદાજ નથી. હા, કેમ કે આપણે ટ્રેક્ટર વાહે હોય એટલે કંઈ લંબાઈ બંબાઈની ઊંચાઈની આપણે ખબર નથી, બહુ વાંચ્યું નથી આનો લેખ. પણ જોવો પાણી, હા, આપણે આ પાણીની જ દયા છે ભાઈ, આ પાણી જ આવે આપણે ત્યાં. હા, નર્મદાનું. આજે હવામાન ઝાકર જેવું છે એટલે કંઈ બહુ દેખાતું નથી દૂરનું, કંઈ નજીકનું જોવો દેખાડીએ. આ જો ફુવારા અંધાય કેવું છે, કેવું. આ જો નીતિ મોજમાં આવી ગયો. આસ્તા આસ્તા આમ જતો શું છે? પાણી છે કેવા થાય છે? આ ફુવારા થાય છે. જો હજી તો આપણે એટલો વિડીયો ઉતારી લીધો તો નીતિ તો સામે વહી ગઈ. જો એનું તો ધ્યાન રાખવું પડે એમ છે, નકર તો ક્યાંની ક્યાં નીકળી જાય એમ છે. હા જો છોકરા એ ગયા. જો આસ્તા નિધિ સામાન લઈને ઊભ્યું બે. આસ્તા હાલો, એ આસ્તા, હા બે બે નું ઠેલા પકડીને ઊભ્યું કે કોઈ લઈ ના જાય. જો હા, ધ્યાન રાખે બે બે નું ઠેલાનું હો. આસ્તા ઉપાડ લીધો ઠેલો, એ ઉપડો ઉપડો ઉપડો. હાલો આસ્તાથી ઠેલો ઉપડો નહીં. હા, અને બેહી ગઈ. હા જો અહીંયા પાણી આવી રીતનું ઉડે છે ફુવારા. કેમ હે ફુવારા? હા, સ્ટેચ્યુ ઑફ યુનિટ જો અહીંયા જ છે. હાલો હવે પાછા આપણે રિટર્ન નીકળીએ છીએ. હા, બેબીનું કેવી બેહી ગયો. છોકરા જો મોજમાં આવી જાય બધું જોઈને. હા, તો ઓલરેડી કમ્પ્લીટ આપણે હવે જઈએ અને હવે પાછા જઈએ રિટર્ન કરે. હા, બધા જો આ લાઈનમાં બધા ઊભા છે. હા, તો અહીંયા બસ આવે, બસની વાટ જોઈ. હા, નીતિ જો આપણે પગ પાસે ચોટી ગઈ છે, એને રેવું છે. હા હા, તની તની જો રમે છે. આ માથે બે ગયા પાઇપ ઉપર. એ તની, એ તની. સારું હાલો ગાઈસ, આપણે પાછા બસમાં બેસી ગયા અહીં અને હાલો આપણે પાછા નીકળી અહીં. જો સ્ટેચ્યુ ઓફ દેખાય અહીંથી. હા હા, જો જો દેખાય દેખાય હશે.